નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને સિત્તાવીસ રૂપિયા, ચણા એક હજારથી તેરસો રૂપિયા, બાજરો ચારસો પચાસથી પાંચસો ચુમ્માલીસ, તુવેરની વાત કરીએ તો ચૌદસો એંસીથી સત્તરસો ને ચૌદ રૂપિયા, અડદ અગિયારસોથી સત્તરસો ને છ, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને એકવીસ, ધાણા તેરસોથી સોળસો રૂપિયા, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો સડસઠ, તલ સોળસોથી ચોવીસો એંસી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો ને સિત્તેર, જુવાર છસોથી આઠસો પચીસ, મગ બારસો પચાસથી સત્તરસો એંસી, તલકાળા ચાર હજાર આઠસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, મગ બારસોથી પંદરસો રૂપિયા, અડદ એક હજારથી સોળસો પચીસ, ઘઉં પાંચસો ચાલીસથી છસો ઓગણત્રીસ, ચણા એક હજારથી બારસો છપ્પન, મગફળી ઝીણી નવસોથી તેરસો રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર પંચ્યાસી, અજમો પંદરસોથી ચાર હજાર એકસો ને પાંચ, એરંડા અગિયારસોથી અગિયારસો ચોર્યાસી. તુવેરની વાત કરીએ તો સાતસોથી આઠસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો ને પંચાવન રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, તલી બે હજારથી ચોવીસો ને સાઠ, લસણ બે હજારથી ચાર હજાર એકસો ને પચાસ, ધાણા છસોથી ચૌદસો પંચ્યાસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ બારસો પચાસથી ચોવીસો ને પાંચ, તલ કાળા ચાર હજાર છસોથી ચાર હજાર ને છસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પચાસ, ચણા સાતસો પચાસથી તેરસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, મગફળી જાડી સાતસો પંચાવનથી અગિયારસો ને એંસી, લસણ પચીસોથી સાડત્રીસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને દસ.
ધાણા આઠસોથી તેરસો રૂપિયા, મેથી આઠસોથી અગિયારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને ચોત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો ને ચોપન, કપાસ બારસો છન્નુંથી ચૌદસો અડસઠ, મગફળી ઝીણી સાતસો એકવીસથી અગિયારસો ને અગિયાર, મગફળી જાડી છસો અગિયારથી બારસો ને છત્રીસ, કલંજી અઢારસો એકથી છત્રીસો એકત્રીસ, એરંડા એક હજાર એકસાઠથી બારસો ને એક, તલકાળા પાંત્રીસોથી પાંચ હજાર એકસો ને છવ્વીસ, તલ અઢારસોથી છવ્વીસો એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો અગિયાર, ધાણી નવસો એકથી સત્તરસો એકવીસ, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો છન્નું રૂપિયાથી ચારસો ને એકવીસ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો ને એક, અડદ અગિયારસો અગિયારથી સોળસો એકતાલીસ, મગ બારસો એકાવનથી સત્તરસો એકોતેર. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકથી સત્તરસો ને એકોતેર રૂપિયા, સોયાબીન છસો એકથી આઠસો એકવીસ, વાલ ત્રણસો એક્યાસીથી આઠસો ને એક, રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ, ચણા સફેદ બારસોથી પચીસો એકાવન, રાયડો નવસો એકાવનથી એક હજાર ને અગિયાર, લસણ પંદરસો એકથી ચાર હજાર એકસો ને એકાવન, વટાણા પંદરસો એકથી પંદરસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.